અંકલેશ્વર નગરપાલિકા સિટી સિવિકનું રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે ઈ લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ લોકાર્પણ કાર્યક્રમમાં અંકલેશ્વરના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ અને નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત સહિતના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. ભારત રત્ન પૂર્વ વડાપ્રધાન અટલ બિહારી વાજપેયીની સોમી જન્મજયંતિ છે. અટલ બિહારી વાજપેયીની યાદમાં આ દિવસને સુશાસન દિવસ તરીકે ઉજવણી કરવામાં આવે છે. ત્યારે આ સુશાસન દિવસની ઉજવણી પ્રસંગે ગાંધીનગર ખાતે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની અધ્યક્ષસ્થાને રાજ્યની ચોત્રીસ નગરપાલિકાની સિટી સિવિક કેન્દ્રના ઈ લોકાર્પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ઈ લોકાર્પણ કાર્યક્રમમાં અંકલેશ્વર નગરપાલિકા સિટી સિવિક સેન્ટરનું પણ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે ઈ લોકાર્પણ કરવામાં આવ્યું હતું. અંકલેશ્વર નગરપાલિકા સિટી સિવિક સેન્ટર ખાતે યોજાયેલ ઈ લોકાર્પણ કાર્યક્રમમાં ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ, નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, ચીફ ઓફિસર કેશવ કોલડિયા ઉપસ્થિત રહ્યા હતા અને ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલના હસ્તે સિટી સિવિક સેન્ટર નગરજનો માટે ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. આ સિટી સિવિક સેન્ટરમાં ઝડપી તેમજ ઓનલાઈન અને ઓફલાઈન જુદી જુદી નવ સેવાઓ જેવી કે મિલકત વેરો, વ્યાવસાયિક વેરો, વાહન કર, ગુમાસ્તા ધારા નોંધણી, જન્મ મરણ પ્રમાણપત્ર, આરોગ્ય અંગેના લાયસન્સ સહિતની સેવાઓ ઉપલબ્ધ કરવામાં આવી છે. ત્યારે અંકલેશ્વરના નગરજનો માટે સુવિધા પ્રદાન કરવામાં ઉપયોગી બની રહેશે. આ કાર્યક્રમમાં નગરપાલિકાના કારોબારી અધ્યક્ષ નિલેશ પટેલ, શહેર ભાજપ પ્રમુખ નરેન્દ્ર પટેલ સહિત પાલિકાના સભ્યો અને નગરજનો ઉપસ્થિત રહ્યા હતા.
ભારત રત્ન પૂર્વ પ્રધાનમંત્રી શ્રદ્ધેય શ્રી અટલ બિહારી વાજપેયીજીના આજે સોમી જન્મજયંતિ નિમિત્તે, આમ તો આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ બે હજાર ચૌદથી પ્રધાનમંત્રી બન્યા ત્યારથી આપણા અટલ બિહારી વાજપેયીજીના જન્મદિવસ નિમિત્તે સુશાસન દિવસ તરીકે ઉજવણી કરવામાં આવી છે અને આ અંતર્ગત આજ રોજ રાજ્યના મુખ્યમંત્રીશ્રીએ પણ આ સિટી સિવિક સેન્ટરનું અહીંયા અંકલેશ્વરની, એટલે આખા ગુજરાતની અંદર છત્રીસ જેટલા સિટી સિવિક સેન્ટરનું આજે ઈ લોકાર્પણ કરવામાં આવ્યું છે અને એ અંતર્ગત અંકલેશ્વરનું જે આ સિટી સિવિક સેન્ટર છે એ એક કરોડ ને ચાલીસ લાખના ખર્ચે બન્યું છે અને એની અંદર જન્મની નોંધણી હોય, મિલકત વેરો હોય, વ્યવસાય વેરો હોય, આ તમામ પ્રકારની કામગીરી એ અહીંયાથી થઈ શકે છે, જે કરીને લોકોને નગરપાલિકાની અંદર ધક્કા ના ખાવા પડે અને નજીકથી અહીંયા અલગથી આ એક નવી સુવિધા જ્યારે પ્રાપ્ત થઈ ત્યારે તમામ લોકોને પણ અભિનંદન પાઠવું છું અને ગુજરાત સરકારને પણ આભાર માનું છું કે આ એક નવું સેન્ટર ઊભું કરવાને કારણે જે લોકોને તકલીફ પડતી હતી એમાંથી એમને સમય પણ બચાવ થશે ત્યારે.